વાત કરીએ ડાયમંડ સિટી સુરતની, તો Surat ડાયમંડ કિંગ અને રાજ્યસભા સાંસદ ગોવિંદ ધોળકિયાએ મેડિકલ ક્ષેત્રમાં ઝંપલાવ્યું છે. ગોવિંદ ધોળકિયા ક્રિયામ ફાર્મા તરીકે કંપની સ્થાપી, જે પૌત્ર તેજ ધોળકિયા સંભાળશે. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈએ નિવેદન આપતા કહ્યું કે ધોળકિયા પરિવાર માટે સોનાનો સૂરજ ઉગ્યો છે. ક્રિયામ ફાર્મા નામની કંપની થકી લોકોની સેવા કરવામાં આવશે. કોઈ પણ વ્યક્તિ દવા વગર ના રહે તેના ઉદ્દેશ્યથી ક્રિયામ ફાર્મા કંપની બનાવવામાં આવી છે.
આપણે અત્યારે 8 થેરેપી એરિયામાં આવીએ છીએ, જેમાં આપણે અલગ અલગ છે, જેમ કે ડાયાબિટીસથી લઈને કાર્ડિયો, એન્ટી ઇન્ફેક્ટિવ્સ, ડર્મા, અલગ અલગ આપણે સેગમેન્ટમાં આવી રહ્યા છીએ અને એક સાથે આપણે 100 પ્રોડક્ટ પણ લોન્ચ કરી રહ્યા છીએ. અત્યારે બધા પ્રોડક્ટ આપણને gujarat અને મહારાષ્ટ્ર સ્ટેટમાં મળશે.